દિવાળી આવે અને ઘરમાં ઘૂઘરા ના બને એવું તો બને જ નહીં. તો મગજ, મોહનથાળ અને દિવાળીમાં બનતા બીજા ઘણા બધા નાસ્તાની રેસીપી મેં તમારી સાથે શેર કરેલી છે. અને આજે આપણે બનાવીશું પરફેક્ટ માપ અને ટ્રીક સાથે મીઠા ઘૂઘરા, જેમાં ઘૂઘરાના એકદમ સરસ ક્રિસ્પી પડ માટે લોટમાં મોણ કેટલું ઉમેરવું, ઘૂઘરાની કાંગરી કેવી રીતે પાડવી અને ઘૂઘરાને તળવા કેવી રીતે અને કેટલા સમય માટે, એ બધું જ આપણે આજે આ વિડીયોમાં જોવાના છીએ. તો ચાલો રેસીપી શરૂ કરીએ. તો મીઠા ઘૂઘરા બનાવવા માટે આપણે પહેલાં એનું સ્ટફિંગ તૈયાર કરવાનું છે. તો એના માટે ગેસ ઓન કરી પેનમાં 1 ટેબલ સ્પૂન જેટલું ઘી ઉમેરીશું અને હવે ઘી ગરમ થાય એટલે આપણે એમાં કાજુ, બદામ અને પિસ્તા ઉમેરવાના છે. તો કાજુ અને બદામને મેં ઊભા કટ લગાવી બે ભાગમાં ડિવાઈડ કરી લીધા છે. ગેસની સ્લો ફ્લેમ પર આપણે એને સાંતળી લઈએ. ઘણા લોકો ડ્રાયફ્રૂટ્સને કાચા પણ ઉમેરે છે, પણ આ રીતે ઘીમાં થોડા સાંતળીને ઉમેરવાથી ઘૂઘરામાં એનો સ્વાદ એકદમ સરસ આવે છે. તો 3થી 4 મિનિટ સુધી ગેસની સ્લો ફ્લેમ પર શેક્યા પછી તમે જોઈ શકો છો, એકદમ સરસ હલકો એવો ગોલ્ડન કલર પણ આવી ગયો અને ક્રન્ચી પણ થઈ ગયા. તો ગેસને બંધ કરી ડ્રાયફ્રૂટ્સને એક પ્લેટમાં કાઢી લઈએ. ત્યાર પછી એ જ પેનમાં 3 ટેબલ સ્પૂન જેટલું ઘી ઉમેરીશું. હવે ઘી ગરમ થાય એટલે આપણે એમાં 1/4 કપ જેટલો સોજી ઉમેરવાનો છે. મેં અત્યારે ઝીણા દાણાવાળો સોજી લીધો છે, પણ જો તમારી પાસે ઝીણો સોજી અવેલેબલ ના હોય તો મિક્સર જારમાં એકવાર ચલાવી લેવાથી આ રીતનું ટેક્સચર આવી જશે. હવે ગેસની ફ્લેમ સ્લો રાખી સોજીને શેકી લેવાનો છે. સોજીનો કલર સહેજ એવો ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી સોજીને શેકી લેવાનો. તો આ રીતે લગભગ 3થી 4 મિનિટ જેવું શેકાયા બાદ તમે જોઈ શકો છો કે સોજી પહેલાં કરતાં ફૂલી પણ ગયો છે અને એનો કલર પણ એકદમ સરસ ગોલ્ડન બ્રાઉન આવી ગયો છે. તો એને પ્લેટમાં કાઢી લઈએ. સોજી શેક્યા પછી એ જ પેનમાં 150 ગ્રામ જેટલો મોળો માવો ઉમેરવાનો છે અને હવે એ જ રીતે ગેસની ફ્લેમ સ્લો રાખી માવાને પણ શેકી લઈએ. માવો તમારે એકદમ ફ્રેશ લેવાનો અને ગ્રેટરથી ગ્રેટ કરી લેવાનો, જેથી સ્ટફિંગમાં કોઈ પણ જાતના લમ્સ ના રહે અને એકદમ ઇઝીલી એ શેકાઈ પણ જાય. અહીં ઘૂઘરાના સ્ટફિંગ માટે માવાની ક્વોન્ટિટી તમે તમારી ચોઇસ પ્રમાણે પ્લસ માઇનસ કરી શકો. હવે 2થી 3 મિનિટ પછી માવો આપણો એકદમ સરસ શેકાઈ પણ ગયો અને સાઇડ્સમાંથી આ રીતે ઘી પણ સેપરેટ થવા માંડ્યું. તો ગેસને હવે બંધ કરી દઈએ અને આ માવો ગરમ જ છે ત્યારે આપણે એમાં 1/4 કપ જેટલું Desiccated coconut એટલે કે કોપરાનું છીણ ઉમેરી દઈએ. બરાબર મિક્સ કરી દઈએ. કોપરાના છીણને શેકાતા બહુ વાર નથી લાગતી, એટલે ગેસ બંધ કર્યા પછી જ તમારે આ રીતે ઉમેરવાનું. જો તમે ગેસ ચાલુ રાખશો તો એનો કલર બદલાવા લાગશે અને બળી જશે, તો એવું ના થાય એના માટે તમારે આ રીતે ગેસને બંધ કરીને ઉમેરવાનું. લગભગ 2થી 3 જ મિનિટમાં બંને વસ્તુ આપણી એકદમ સરસ શેકાઈ ગઈ. તો આ બંને વસ્તુને પણ આપણે એ જ પ્લેટમાં કાઢી લઈએ. હવે આટલી તૈયારી થઈ જાય ત્યાર પછી આપણે એક મિક્સર જારમાં ડ્રાયફ્રૂટ્સને ઉમેરી દઈએ. ડ્રાયફ્રૂટ્સનો આપણે એકદમ ફાઇન પાવડર નથી કરવાનો. મિક્સરને ઓન ઓફ કરીને પલ્સ મોડ પર આપણે એને ક્રશ કરવાના છે. જો તમે મિક્સરને એક સાથે ચલાવી લેશો ને તો એમાંથી તેલ છૂટું પડશે અને એની પેસ્ટ જેવું થઈ જશે. તમે જોઈ શકો છો, ડ્રાયફ્રૂટ્સનો આ રીતે અધકચરો પાવડર તૈયાર કરવાનો છે.
હવે એ જ મિક્સર જારમાં અડધા કપથી ઉપર 2થી 3 ટેબલ સ્પૂન જેટલી ખાંડ ઉમેરી જારનું ઢાંકણ બંધ કરી બરાબર ગ્રાઇન્ડ કરી લઈએ. ખાંડનું માપ તમે તમારી ચોઈસ પ્રમાણે પ્લસ માઇનસ કરી શકો. તમને જેટલું ગળ્યું ભાવતું હોય એ પ્રમાણે તમારે ખાંડ ઉમેરી દેવાની. હવે ખાંડ દળાઈ જાય ને એટલે આપણે એક બાઉલમાં ક્રશ કરેલા ડ્રાયફ્રૂટ્સ ઉમેરી દઈએ અને ત્યાર પછી ઠંડા થયેલા માવો અને સોજી ઉમેરી દઈએ. અને હવે લાસ્ટમાં આપણે એમાં દળેલી ખાંડ અને 1 ટીસ્પૂન જેટલો ઇલાયચી પાવડર ઉમેરી બધી જ વસ્તુને એકદમ સારી રીતે મિક્સ કરી દઈએ. અહીં ખાસ તમારે માવો અને સોજી એકદમ સરસ ઠંડો થઈ જાય ને ત્યાર પછી જ ઉમેરવાના. જો તમે ગરમ ગરમ ઉમેરી દેશો ને તો ખાંડ મેલ્ટ થવા લાગશે અને સ્ટફિંગ તમારું આ રીતનું નહીં બને. તો સ્ટફિંગ આપણું તૈયાર થઈ ગયું. હવે ઘૂઘરાના બહારના લેયર માટે આપણે લોટ બાંધવાનો છે. તો એના માટે મેં 2 વાટકી અને વજનમાં 250 ગ્રામ મેદો લીધો છે. હવે એમાં 1/4 ટીસ્પૂન જેટલું મીઠું ઉમેરીશું અને 4 ટેબલ સ્પૂન જેટલું ગરમ કરેલું પીગળેલું ઘી ઉમેરીશું. હવે મોણ અને મીઠાને એકદમ સારી રીતે લોટમાં મિક્સ કરી દેવાનો છે અને લોટને સારી રીતે મોઈ લેવાનો છે. આ રીતે લોટમાં મીઠું ઉમેરવાથી ઘૂઘરાના પડનો સ્વાદ એકદમ સરસ આવે છે અને તેલની જગ્યાએ ઘીનું મોણ ઉમેરવાથી ઘૂઘરા તમારા એકદમ સરસ ખસ્તા અને ફરસા બને છે. તો લોટ આપણો એકદમ સરસ મોવાઈ ગયો છે. લોટની આ રીતે મુઠ્ઠી વળે છે, મીન્સ કે લોટમાં ઘીનું પ્રમાણ એકદમ પરફેક્ટ આવી ગયું છે. જો આ રીતે મુઠ્ઠી ના વળતી હોય તો બીજું તમારે એકાદ ટેબલ સ્પૂન જેટલું ઘી ઉમેરી દેવાનું. હવે આપણે લોટ બાંધવાનો છે. તો લોટમાં થોડું થોડું પાણી એડ કરતા જઈને આપણે એનો કઠણ લોટ બાંધવાનો છે. આ લોટ આપણે કઠણ બાંધવાનો છે, એટલે લોટ બાંધતી વખતે આપણે વધારે પાણી નથી ઉમેરવાનું. લોટ ઢીલો ના થઈ જાય એનું ખાસ ધ્યાન રાખવાનું. જો તમારો લોટ ઢીલો થઈ જશે ને તો ઘૂઘરાનું બહારનું લેયર એકદમ પોચું પડી જશે અને એકદમ સરસ ક્રિસ્પી નહીં બને. તો લોટ આપણો બંધાઈને તૈયાર થઈ ગયો અને તે સ્મૂથ હોવાની સાથે આ રીતે કઠણ પણ છે. તમારે પણ આ જ રીતનો રાખવાનો છે. હવે આ લોટને આપણે ઢાંકીને 10 મિનિટ માટે સાઈડ પર મૂકી દઈએ. આ લોટ બાંધવામાં મારે અડધો કપ અને ઉપર 2 ટેબલ સ્પૂન જેટલા પાણીની જરૂર પડી છે. હવે 10થી 12 મિનિટ પછી લોટને જોઈ લઈએ. તમે જોઈ શકો છો લોટ એકદમ સરસ સ્મૂથ થઈ ગયો છે. હલકા હાથથી એકવાર મસળી લીધા પછી આપણે એમાંથી લુવા તૈયાર કરવાના છે. તો ઘૂઘરા તમારે જે સાઇઝના બનાવવા હોય એ પ્રમાણે તમારે લુવા તૈયાર કરી લેવાના. મેં અત્યારે પૂરી માટેના જે લુવા તૈયાર કરીએ છીએ એ જ સાઇઝના લુવા તૈયાર કર્યા છે. તો આ રીતે લુવા તૈયાર થઈ જાય પછી તમારે ઢાંકીને સાઈડ પર મૂકી દેવાના, જેથી એ સુકાઈ ના જાય. હવે લુવાને આડની પર લઈને મીડિયમ થિકનેસવાળી પૂરી તૈયાર કરી લઈએ. આ પૂરીને આપણે વધારે જાડી કે પાતળી નથી કરવાની, બધી બાજુથી એક સરખી વણીને મીડિયમ થિકનેસવાળી પૂરી તૈયાર કરવાની છે. તો તમે જોઈ શકો છો ઘૂઘરા માટેની પૂરી મેં તૈયાર કરી લીધી. હવે આપણે એમાં સ્ટફિંગ ભરવાનું છે. તો પૂરીને આ રીતે આંગળી અને અંગૂઠા પર રાખી 1 ટેબલ સ્પૂન જેટલું સ્ટફિંગ ઉમેરી દેવાનું. હવે પૂરીની બોર્ડર પર આ રીતે થોડું પાણી લગાવી દેવાનું, જેથી કિનારીઓ આપણી એકદમ સારી રીતે સીલ થઈ જાય. પાણી લગાવ્યા પછી કિનારીઓને આ રીતે બે બાજુથી ભેગી કરી દેવાની.
તો ઘૂઘરો આપણો બધી બાજુથી સીલ થઈ ગયો. હવે ઘૂઘરાની કાંગરી વાળવા માટે લોટને આપણે એક બાજુથી ખેંચતા જવાનું અને નીચેની સાઈડ ટર્ન કરતા જઈને કાંગરી વાળતા જવાનું. તો આ રીતે એકદમ સહેલાઈથી તમે કાંગરી પાડીને ઘૂઘરા તૈયાર કરી શકો છો. શરૂઆતમાં તમને કાંગરી પાડતા થોડું અઘરું લાગશે, પણ ધીમે ધીમે પ્રેક્ટિસ થઈ જશે. અને જો તમને કાંગરી પાડતા ના ફાવતું હોય તો બીજી એક રીત તમને બતાવું. તો પહેલાં પૂરીમાં સ્ટફિંગ ભરી અને બોર્ડર પર પાણી લગાવી દેવાનું અને બધી બાજુથી બોર્ડરને સીલ કરી દેવાની. આ રીતે બધી બાજુથી સીલ કર્યા પછી ઘૂઘરાને આડની પર લઈ લેવાનો. હવે એક ફોક એટલે કે કાંટા ચમચીની મદદથી ઘૂઘરા પર આ રીતે થોડું પ્રેસ કરતા જવાનું અને ઘૂઘરાની બધી બોર્ડરને સીલ કરી દેવાની. આ રીતે કરવાથી ઘૂઘરો સીલ પણ થઈ જશે અને ઘૂઘરા પર આની ડિઝાઇન એકદમ સરસ લાગશે. તો જેને કાંગરી બનાવતા ના આવડતી હોય અથવા તો ઉતાવળ હોય તો આ રીતે કાંટા ચમચીની મદદથી તમે ઘૂઘરા બનાવીને તૈયાર કરી શકો. આ રીતે ઘૂઘરા બનાવવામાં સમય પણ ઓછો જશે અને દેખાવમાં પણ સારું લાગશે. તો આ બંનેમાંથી તમને જે રીત યોગ્ય લાગે એ પ્રમાણે તમારે ઘૂઘરા બનાવી દેવાના. તો બધા જ ઘૂઘરાને મેં સ્ટફિંગ ભરી કાંગરી પાડીને તૈયાર કરી લીધા. બીજી બાજુ તેલનું ટેમ્પરેચર જોઈ લઈએ. અહીં તેલ તમારે વધારે પડતું ગરમ નથી કરવાનું. તેલમાં થોડું લોટ ઉમેરીને પહેલાં ચેક કરી લેવાનું. લોટ થોડીવાર રહીને ઉપર આવે છે. તો બસ ઘૂઘરા તળવા માટે તેલનું ટેમ્પરેચર આપણે આવું મીડિયમ જ રાખવાનું છે. ઘૂઘરાને આ રીતે તેલમાં એડ કર્યા પછી તરત જ નથી પલટાવવાના. એકાદ મિનિટ પછી ઘૂઘરા એની મેળે ઉપર આવી જાય ત્યાર પછી કાંટા ચમચીની મદદથી તમારે એની સાઈડ ચેન્જ કરવાની. ગેસની ફ્લેમ આ ટાઈમે તમારે એકદમ સ્લો રાખવાની છે. જો તમે હાઈ ફ્લેમ રાખશો ને તો ઘૂઘરા બહારથી તો લાલ થઈ જશે, પણ કાંગરીવાળો ભાગ કાચો રહેશે અને ઘૂઘરાનું જે પડ છે એ વધારે ટાઈમ ક્રિસ્પી નહીં રહે, થોડાક જ ટાઈમમાં એ પોચું પડી જશે. તો એવું ના થાય એના માટે તમારે કાંટા ચમચીથી ઉલટ પુલટ કરતા રહેવાનું. હવે 8થી 10 મિનિટ જેટલો સમય થઈ ગયો છે અને તમે જોઈ શકો છો કે ઘૂઘરાનો કલર એકદમ સરસ ગોલ્ડન આવી ગયો છે અને એનું પડ પણ એકદમ સરસ ક્રિસ્પી બની ગયું છે. તો જરાની મદદથી તેલ નિતારી ઘૂઘરાને સ્ટ્રેનરમાં કાઢી લઈએ. હજુ આ ઘૂઘરા જેમ જેમ ઠંડા થશે તેમ તેમ એનો કલર વધારે ડાર્ક થશે. હવે એ જ રીતે આપણે બાકીના ઘૂઘરા પણ તળી લઈએ. તો ફ્રેન્ડ્સ, તમે જોયું ને, ઘૂઘરાના એકદમ સરસ ક્રિસ્પી પડ માટે ઘૂઘરામાં એકદમ પરફેક્ટ મોણ હોવું જોઈએ અને લોટ તમારો એકદમ સરસ કઠણ હોવો જોઈએ. સાથે જ પૂરી પણ તમારે બહુ જાડી કે પાતળી ના વણતા, બધી બાજુથી એક સરખી રાખવાની અને ઘૂઘરા તળતી વખતે ગેસની ફ્લેમ સ્લો ટુ મીડિયમ રાખવાની. આ બધી નાની નાની બાબતોનું જો તમે ધ્યાન રાખશો ને તો તમારા ઘૂઘરા પણ એકદમ સરસ ટેસ્ટી અને ક્રિસ્પી જ બનશે. ઘૂઘરા તળવામાં સહેજ પણ ઉતાવળ નહીં કરવાની. ગેસની ફ્લેમ મીડિયમ રાખી 8થી 10 મિનિટ જેટલો સમય થાય ત્યાં સુધી ઉલટ પુલટ કરીને આ રીતે બંને સાઈડથી એક સરખા તળી લેવાના. ઘૂઘરા તળવામાં જો તમે સહેજ પણ ઉતાવળ કરશો ને તો અત્યારે તો તમને એનું પણ ક્રિસ્પી લાગશે, પણ ઠંડા થયા પછી એ નરમ થઈ જશે. તો બાકીના ઘૂઘરા પણ મેં તળી લીધા. તમે જોઈ શકો છો એકદમ સરસ ક્રિસ્પી અને ગોલ્ડન કલર સાથે ઘૂઘરા આપણા તળાઈને તૈયાર થઈ ગયા. અને આ ઘૂઘરાને તમે એકવાર બનાવી એરટાઇટ કન્ટેનરમાં ભરીને એક વીક સુધી આરામથી સ્ટોર કરી શકો છો.
તો જો તમારા ઘૂઘરા પણ બરાબર ના બનતા હોય અથવા તો એનું પડ ક્રિસ્પી ના બનતું હોય તો આ દિવાળી પર મારી આ રેસીપીથી બનાવીને ચોક્કસથી ટ્રાય કરો. એકદમ સરસ ક્રિસ્પી, ટેસ્ટી અને પરફેક્ટ જ બનશે એ વાતની મારી ગેરંટી. તો આજની આ રેસીપી તમને કેવી લાગી એ મને જરૂરથી જણાવજો. જો રેસીપી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરી મારા મોટિવેશન માટે એક શેર જરૂરથી કરજો અને આવી જ બીજી નવી નવી રેસીપી જોવા માટે મારી ચેનલ Nirali'skitchenને સબસ્ક્રાઈબ કરજો અને ફેસબુક પર જોવા માટે અમારા ફેસબુક પેજને ફોલો કરજો. તો ફરી મળીશું એક આવી જ નવી અને ઉપયોગી રેસીપી સાથે. આવજો.